કેમ છો ભાઈઓ અને બહેનો, મજામાં? તમે મારા સબસ્ક્રાઈબર હોવ એટલે તમને મજામાં જ હોવ તમે. તો મિત્રો, આપણે આજે કામેથી રાખી હતી રજા. એનું એક કારણ છે. એનું કારણ એ છે કે આપણા મારા બાને મજા બગડી ગઈ છે, તેને આપણે લઈને જવાના છે ખૂટવડા દવાખાને, કાતરિયા સાહેબની ત્યાં. તો આગળ બા દાદા, આ દાદા નહીં, બાને લઈને આપણે જવાનું છે ખૂટવડા દવાખાને. તો હાલો આગળ મળીએ. તો મિત્રો, અત્યારે માવો બની ગયો છે સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટ માવો બની ગયો છે ને હવે આપણે ખાઈને નીકળવાનું છે બાને લઈને ખૂટવડા. તો આપણે અત્યારે પીપળિયા પોગવા આવ્યા છે અને આ સીતારામાનું મંદિર છે અમારે, લીમડી ઝાડ તરીકે ઓળખાય. તો હાલો આગળ હવે જઈએ. આપણે દવા લઈ લીધી છે મિત્રો, હવે જઈએ. હા, સાઈડ આવો, અહીંથી બેસી જાઓ. ઘરે પોગી ગયા છીએ ભાઈઓ અને બહેનો, અને હવે ભાઈ આપણે બાને દવા સીંધી દઈએ ક્યારે શું પીવાની છે. બા, હવાર સાંજ જમીન તમારે પીવાની છે. હા, હવાર સાંજ. હા, અને આ હવાર સાંજ છે બા. અને આ ત્રણેય ટાઈમ છે, હવાર સાંજ બપોર. અને હા, કેમ છે કાંઈ ખબર નહીં પડતી. આ ભૂખા પેટે ત્રણેય ટાઈમ, બરોબર? અને આ તમારે સાંજે છે ને ગરમ પાણીમાં એક ચમચી નાખીને આ પીવાનું, બરોબર? અત્યારે કેમ પીવો? તે હા, એ ભૂખા પેટની છે હો.
આપણા ઉપર પીવી દે તો જરાક ખોલી દે.
હા, તે એ તો હું ખોલી દઉં. હાલો, અત્યારે બપોરા થઈ ગયા છે ને આપણે બેઠા છીએ જમવા. તો ભાઈ જમવામાં તો ભાઈ મેં આજે બનાવ્યું હતું બટેકાનું શાક ને મેં ચોળી નાખ્યું છે. અને હવે જમીન કાઢવી, ઘડીક પોરો બોરો ખાઈને પછી આપણે જવાનું છે મવા, કારણ કે આપણે ગેસનો બાટલો ભરાવવાનો છે અને ગેસનું લાઇટર લેવાનું છે. એટલે મવા જઈને શોપિંગ બોપિંગ કરવી. અત્યારે ઘરની બહાર આવી ગયા છીએ અને ગેસનો બાટલો બાંધી દીધો છે. અને હું જાઉં છું ભાઈ હવે મવા, અને ત્યાં જઈને ભાઈબંધોને મળીએ, કંઈક કરીએ. ભાઈ મારા બાપા કે મારે આવું, મેં કીધું તમારે નથી આવવું. એ ગાય બોયલા કરે ભાઈ, એને કાંઈ લેતું નથી. આપણે અત્યારે મવામાં પોગી ગયા છે ને ભાઈ જો ભાઈ આ ભાઈ ગાઈડ છોડે છે, છોડો છોડો ભાઈ, હાલો. અને પછી આ ભાઈને ને આ ભાઈને બેને બેહાડી દઈ. અત્યારે આપણે આવી ગયા છીએ દાબેલી ખાવા. સાગરભાઈ ને હું ને એક મિત્ર છે ને, મોઢું નથી દેખાડાય એમ.
અત્યારે ઘરે પોગી ગયા છીએ અને રસ્તાનો કાંઈ વિડીયો ઉતાર્યો નહીં, કારણ કે લીવરે લીવર આવતા હતા. અને એકવાર હાસું કહું તમને, 17 મિનિટમાં ગાડી મેં ટચ કરાવી, 17 મિનિટમાં. બહુ લીવરે લીવર આવ્યા ને એક ભાઈબંધને બેહાડી દીધો તો રસ્તામાંથી એક કાકાની વાહે, અને હું ને ઓલો સાગર હતો એ અને બાટલો, ત્રણેય આવ્યા રમ રમાટ્યો. કદાચ જો આગળ ખૂટવડા જવાનું થાય તો. બાપાનો ફોન આવ્યો કે હું ઝાપે બેઠો છું, તું આય. તો ખૂટવડા જાય, પણ અહીંયા ખૂટવડાનો કાંઈ બ્લોગ બનશે નહીં, કારણ કે મારા ફોનમાં ચાર્જિંગ નથી. તો હવે આપણે ફોન મૂકીને જાવું ઘરે ચાર્જિંગમાં, બરોબર છે. બાપડે શું લાવવું ખૂટવડાથી? તમે કયો એ લેતા આવી. ગેસનો લાઇટર લાવવાનો છે ને?
હા, એક લાઈટ બાપા ભૂલતા નહીં.
અને બીજો તેલનો ડબ્બો.
હા, ખોટું લાગે.
આ ભાઈ આખો દી હટાણું કરવામાં નીકળી ગયો.
શું કરે ઘીરે?
અત્યારે બીજો દિવસ થઈ ગયો છે ને આપણે ભાઈ સવારનો નાસ્તો કરવા બેઠા છીએ ને ભાઈ નાસ્તામાં આજે હું બિસ્કિટ લાવ્યો, 3 ક્રેક જેક, ચા અને પાણી. મારે ડેલી આમ જ નાસ્તો હોય તો હું બિસ્કિટ જ ખાઉં, કારણ કે ગઢામાને ખોટું ભાખરી કરવાનું કેવું એની કરતાં આપણે બિસ્કિટ ખાઈ લેવા. તો આ વ્લોગ અહીંયા સુધીનો હતો. તો હવે આપણે આ વિડીયોનો એન્ડ કરવી અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય. ને આ વિડીયોમાં જેટલી લાઇક અને જેટલી કોમેન્ટ આવશે એટલા દિવસ મારા ડેલી વ્લોગ આવશે. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગ.